ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભ અંતર્ગત વિદ્યાર્થીઓથી લઈ દરેક વયના લોકો રમતગમત ક્ષેત્રે સારું પ્રદર્શન કરી શકે તે માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ચાલુ વર્ષે પણ સમગ્ર રાજ્યમાં ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાલુકા અને જિલ્લા પ્રમાણે અલગ અલગ રમતમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ પોતાનું કૌશલ્ય બતાવ્યું છે. ત્યારે પાટણ સરદાર પટેલ રમત ગમત સંકુલ ખાતે આજે જિલ્લા કક્ષાની બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ઓપન કેટેગરીમાં ભાઈઓમાં એકસો દસ અને બહેનોમાં પચાસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા થનાર ખેલાડી આગામી સમયમાં રાજ્યકક્ષાએ બેડમિન્ટન સ્પર્ધામાં ભાગ લેવા જશે. બેડમિન્ટન સ્પર્ધામાં વિજેતા થનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ખેલાડીઓને પાંચ હજાર, ત્રણ હજાર અને બે હજાર રૂપિયાના રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા. જ્યારે સરદાર પટેલ રમત ગમત સંકુલના મેદાન ખાતે અંડર સત્તર ભાઈઓની ફૂટબોલ સ્પર્ધા યોજાઈ, જેમાં પાટણ, સિદ્ધપુર, રાધનપુર, ચંદ્રુમાણા અને વડનગર મળી કુલ દસ ટીમોએ ભાગ લીધો હતો.